તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ઉત્તરપ્રદેશના બુલંદશહેરમાં બસ અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત થયો હોવાનું માલુમ પડી રહ્યું છે. અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે, જ્યારે કે સાડત્રીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું માલુમ પડી રહ્યું છે. ગુસ્સાથી ભરેલા લોકો દ્વારા રસ્તો ચક્કાજામ કરવામાં આવ્યું છે. તો અત્યારે હાલ યુપીના બુલંદનગર શહેરમાં બસ અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. દસ જેટલા લોકોનો લોકાનો આ મૃત્યુ થઈ ગયા હોવાના સમાચાર, તો સાડત્રીસ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું માલુમ પડી રહ્યું છે. ગુસ્સાથી ભરેલા લોકોએ રસ્તો જામ કર્યું હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો યુપીથી અત્યારે હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે, બુલંદનગર શહેરમાં બસ અને પિકઅપ વાન આમને સામને આવી ગઈ હતી. બંને વચ્ચે અકસ્માત થતાની સાથે દસ જેટલા લોકોના મૃત્યુ થયા છે, જ્યારે કે સાડત્રીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું માલુમ પડી રહ્યું છે. સ્થિતિ અત્યારે હાલ તંગ બનતી જોવા મળી રહી છે. ત્યાં ઉપસ્થિત લોકો ગુસ્સે થયા હતા અને તે તમામ ગુસ્સે થયેલા લોકોએ રસ્તો ચક્કાજામ કર્યો હોવાનું પણ અત્યારે હાલ માલુમ પડી રહ્યું છે. તો યુપીથી મળતા સમાચાર, બુલંદનગર શહેર પાસેની આ ઘટના કે જ્યાં બસ અને પિકઅપ વાન વચ્ચે અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં દસ લોકોના મોત થયા હતા, સાડત્રીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી છે.